તો સાસરિયામાં પોગતા મને તો સવારમાં વહેલો વહેલો પાંચ વાગે જગાડ્યો અને કીધું, જમાઈ તમારે આજે ચાલીને ભંડારિયા જવાનું છે. આ લે, મેં તો કીધું આવી તો કાંઈ વાત નહોતી કરી.
ठीक है।
તો મને કહે બધા વડીલો ચાલીને જાય છે તો એકાદો જવાન હારે હોવો જોઈએ ને. એમ કરીને મસ્કો મારીને મને તો ભંડારિયા હાલીને મોકલ્યા. તો જુઓ, આ છે બધા વડીલો જે હાલીને ભંડારિયા જવાના છે. આમાં એકની માનતા છે ને હારે જવાવાળા સાત જણા છે. તો મને પણ હારો હાર મોકલી દીધો. સારું, મેં કીધું કોઈ વાંધો નહીં, અત્યારે તો હું ચાલીને વયો જાઉં છું, પણ આવતી વખતે તો ફોર વ્હીલમાં લાવશે ને.
बात तो सही है।
તો મિત્રો, શનિવારનો દિવસ હતો અને ચાલીને જવાની માનતા હતી આ મારા મોટા સાસુની. તો હમણાં તમે જેને જોયા એ મારા મોટા સાસુ હતા અને આ બધા અમે જઈએ છીએ ચાલીને ભંડારિયા. જો આ થોડુંક હાલ્યા ત્યાં તો વિરામ કરવા મળ્યા. લ્યો, ભૂખ લાગી ગઈ. જો કેવો મસ્ત સૂર્યનો નજારો છે અને આ અમે વાડીના કાંઠે બેઠા છે અને બધા મળ્યા નાસ્તો કરવા અને પાણી પીવા. મેં તો કીધું શું સારો સારો નાસ્તો હશે, હાલો ખાઈ લઈએ. ત્યાં તો મેં પૂછ્યું ત્યાં તો હતા પાવ. હવે મેં કીધું તામાન તામા આજે મારે શનિવાર છે એમ કરીને મેં ન ખાધું અને પોગી ગયા અડધા રસ્તે. આ જો પાછા હાલીને પોગ્યા અમે અડધા રસ્તે. આ એવું વાગરિયાનું પાટિયું, પાટીએ પાછો આરામ કર્યો. મેં તો કીધું ભાઈ આ આરામ કરવા આવ્યા છે કે હાલવા આવ્યા છે? પાછી મૂકી દોટ ને ધીમે ધીમે ગયા બધા હાલીને. થોડાક હાલ્યા ત્યાં તો આવી ગયું ભંડારીનું પાટિયું. સારું, મેં કીધું હાલો હવે તો અહીંથી થોડુંક જ હશે, બહુ ઝાઝું નહીં હોય, પણ ત્યાંથી ત્રણ કિલોમીટર અંદર હતું. કાંઈ નહીં, પછી તો હવે ભાઈ પલાળ્યું છે તો મુંડાવું તો પડશે જ. હાલી ગયો ધીમે ધીમે. મને થયું હું હાલીને જાઉં છું તો ભંડારિયા દાદા મારું કાંઈક તો ભલું કરશે જ ને, એમ કરીને હાલ્યો ગયો હો ભાઈ હું તો.
बात तो सही है।
આ લે લે જો હાલ્યા જાય મારા મોટા સાસુ હો. શેલે શેલે એને દોટ મૂકી હો ભાઈ. સ્પીડ પકડી આની હો, સ્પીડ પકડી એટલે એવી પકડી તે તમે જોવો બધાને વાહે મૂકી દીધા અને એ એકલા દોડ્યા ગયા. પાછું વાળું તો જોયું જ નહીં હો. મારે એની હારે રહેવું પડ્યું. મને એમ થયું કે આ કંઈક પડી બડી જાહે તો ભાઈ ખોટો ખર્ચો થાહે, તો હું એની હારે દોડ્યો ગયો. થોડાક આગળ ગયા તો આ બધા મારી હારવાર હાલવા મળ્યા. બધાને એમ લાગે ને કે આ બધા હાલીને આવ્યા હશે, પણ હાલવાવાળા તો અમે આઠ જ હતા, બાકી બધા તો મફતના જ હતા. કોને ખબર એને હાલવાનો લાભ લઈ લીધો. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલે જાય બીજું હું. પછી આ આવ્યા મારા મોટા હાળા ટ્રેક્ટર લઈને, એ બધા વડીલોને બેહારીને. અ મહેશભાઈ કોઈને પાડતા જાતા નહીં જોજો હો, આ ઉંમરમાં પડશે તો કાંઈ હાજુ નહીં થાય. હા, હવે આવી ગયું આ ભંડારે દાદાનું મંદિર હો. હવે મને કાંઈક નિરાંતે બેસવા મળશે હો.
જો લે લે જો, આ બધા પણ કેવા હાલ્યા જાય. આ દાદા તો ઠેઠ સુધી વાહે જ રહ્યા હો. એવું લાગતું હતું કે જ આપણું ધ્યાન રાખતા હતા, પણ મજા આવી ગઈ હો ભાઈ. આ અહીંયા સુધી હાલીને આવ્યા અને મોજ આવી ગઈ. જો અમારા મહેશભાઈ ટ્રેક્ટર ખાલી કરે છે, એ બધા વડીલોને હાથ પકડીને પકડીને હેઠા ઉતારે છે. તો હાલો હવે હું તમને કરાવું ભંડારિયા દાદાના દર્શન. તો દર્શન કર્યા પહેલાં આપણે આ બધાને મળી લઈ કે અહીંયા મારું કોણ કોણ આવ્યું છે. આ લે લે, આ તો મારા વાસુ ને સાનુ, આ બે મારી પહેલાં પોગી ગયા. પોગી જ જાય ને, એ ફોર વ્હીલમાં આવ્યા હતા અને હું આવ્યો તો હાલીને. તો આ આવી ગયો એનો ભંડેરિયા દાદાનો ગેટ, ને ગેટની બહાર કોણ કોણ ઊભું છે આપણે જરાક નજર મારી લઈ. તો આ છે મારા સસરા, મારી સાળી, અને ખાસ આ જો આ તમને જે બાળક દેખાય છે ને આની જ માનતા હતી. અને આ આવી ગયા જો અમારો આખો સંઘ, મારા મોટા સાસુ. આ લે લે, આને તો મારા વખાણ કર્યા, એ મજા આવી ગઈ હો ભાઈ. હા,
શાબાશ બેટા.
પછી ગયા અંદર ને આ જો મેં થોડુંક ફાસ્ટ ફોરવર્ડ કરી નાખ્યું, એમ કે એમ કે અહીંયા ટ્રાફિક જ એટલી હતી કે વારો નહોતો આવે એમ. તો જો આ છે ભંડેરિયા દાદાનું મંદિર ને આ છે ભંડારિયા દાદા. બોલો ભંડારિયા દાદાની જય. મેં તો એક સેલ્ફી લઈ લીધી હું ભંડારિયા દાદા હારે, કોકને બતાવવા થાય ને ભાઈ હાલીને ગયો તો એમ. પછી તો શ્રીફળ વધેર્યું ને એનો વિડીયો ઉતારી નાખ્યો. જો લાગવું જોઈએ કે ભાઈ ગયા તા એમ હો, હા હરિયામાં થોડોક વટ પડે. પછી આ તો ભંડેરા દાદા મારા સસરાએ થાળ કર્યો હતો. તો આ જો હું પોગી ગયો રસોડા વિભાગમાં, મેં કીધું હકાવીને લાવ્યા છે તો શું શું ખવડાવે જોઈએ તો ખરા. તો અહીંયા તો જોયું તો ઓહો ભાઈ જામે એવું હતું, એને રોટલી બનાવતા હતા, આ બધું દાળ ભાત પડ્યા હતા, અહીંયા શાક સુધારતા હતા. ઓહો એ આપણો કાઠિયાવાડી થાળ ભાઈ, ભજીયા પટ્ટીના ઓ ભાઈ અને દાળ, અને ક્યાં છે એટલે લાડવા તો દેખાણા નહીં, એટલે લાડવાય મળી ગયા તો તો મોજે મોજ પડી જાય હો.
આ આવો જોઈએ ને.
મેં કીધું આજે તો હાહરિયામાં ભૂકા કાઢી નાખું જો. અને પછી ભઈ ગયો બહાર જઈએ, તાજા તાજા લાડવા વાળતા હતા કાંઈ, અરે જોઈને જ મોઢામાં પાણી આવી જાય દેશી ઘીની હારે.
લે હાલે બધાને એ છે. તારે વાળો હમણાં બહુ ભટકાયો ફેસબુકમાં.
આ છે મારા બધા હાળાના મિત્રો, તો કે મારે હાળા જ થાય તો કી દીધું મેં, હારે હારા બનાવજો ભાઈ, મજા આવે એવા.
બધા આવી જાય જો.
અને બધાનો વિડીયો બનાવી નાખ્યો મેં એક મસ્તીનો, જો બધાય મોજમાં આવી ગયા. અને આ બધા મને લાઈક ને ફોલો કરે તો સારું, નકર આનો કાંઈ વિડીયો બનાવવાનું મારે તો હાવું માથે જ આહે. આ મારી હાળીઓ ને મારી બહેનો જો એ મેળા શાક સુધારવા. નવરા તો હા હરિયામાં કોઈને રાખવાના થતા જ નથી, જો બધાને બે હારી જાય શાક સુધારવા.
હું ઈ જ કરવા આવ્યો, મારે બીજું કાંઈ કામ ન હોય.
સુધારો સુધારો, હા બસ કોબા બોબા હરખા સુધારજો. હા હામું જોવામાં અહીંયા ધ્યાન રાખો સુધારવામાં, દાંત કાઢે છે માળા પાછા જો એ તો હા ઊભા. આ મારી હાળી બેહી ગઈ જો. અને આ જો ભંડેરા દાદાનો પ્રસાદ લેવા તો આમ જાને કીડિયારું કેમ કીડિયું લઈને રોટલીના બટકા લઈને જાચ્યું હોય એમ મારા પણ ન ભાળ્યું હોય એમ ડીસું લઈને બેહી ગયા.
જોવો તો ખરા. એ પણ જય ભંડારિયા દાદા, લ્યો પ્રસાદ લ્યો, ખાવ તમ તારે ખાવ. પછી તો ઘણું હાલો અને બપોરના બાર વાગી ગયા હતા અને મને ભૂખ લાગી. તો મને તો એમ થતું હતું કે મને ક્યારે બિહાર છે, ભૂખ લાગી છે બહુ અને પાછા હકવીને લાવ્યા છે. તો મને રીં ચડીને મેં લઈ લીધી ડીશ. આ જો ભાઈ મારી ડીશ, આમાં ભજીયા તો નથી દેખાતા ભાઈ. કાંઈ નહીં ભાઈ, જે આવી ખાઈ લઈ, નકર આ પાછું લઈ લે. પછી તો વયો ગયો પાછો, જે વાસણ બાસણ ઉટકતા હતા ને ત્યાં, મેં કીધું ત્યાં જઈને એક વીડિયો બુડિયો બનાવી નાખું. હલો, હું તો ભાઈ તડકાનો ફર્સ્ટ ક્લાસ ટ્રેક્ટરમાં બેસી ગયો છું સાહેબ, અને વાસણ બધા ગોઠવે છે, વાસણ ગોઠવીને ઘરે જવાનું છે. પછી તો મારા હાળા ભાઈ મહેશભાઈ હાક્યું ટ્રેક્ટર ઠર ઠર અને હું બેસી ગયો ટ્રેક્ટરમાં. હતી તો ફોર વ્હીલની લાલચ, પણ બેહાડી દીધો મને ટ્રેક્ટરમાં.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એ બેસી ગયો હું ટ્રેક્ટરમાં, જો હાયલું જાય ઠર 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 કરીને. ઓ ભાઈ, તો આ આવી ગયો જો અમારા ધારનાથ ડેમ. ઓ જો ઓલો સામે દેખાય ને એ અમારે ધારેશ્વરનો ભાઈ ડેમ છે, એટલે મારા સસરાના ગામનો. અને મહેશભાઈ જો ટ્રેક્ટર હાંકે જાય છે. હવે આ તો ભારે કરી આવું, એક તો પગ તો દુખતા જ તા અને ટ્રેક્ટરમાં બેહાડીને મારી કડ ભાંગી નાખશે.
આમાં કેતા ને ધારે આવા રોડ છે એમ.
ઈ જ કરવાનું, ઈ જ કેવા આટો તો ઉતારો છે. પછી તો અમારી સાઈડ એક ફોર વ્હીલ કાપી ગઈ, જોયું તો મારો હાળો જ હતો. હા લે લે, મારા વાલા ફોર વ્હીલમાં વહી ગયા ને આપણને રોજા ખવડાવે. હા, મારા હાળા પણ. તો આ છે મારું હાહરિયું, કોઈને એનો ફાવવા દે. સવારે હાલીને લઈ ગયા તો પગ ભાંગી નાખ્યા અને અત્યારે ટ્રેક્ટરમાં લેવા તો કડ ભાંગી નાખી. આવજો, જય શ્રી કૃષ્ણ.